નમસ્કાર મિત્રો, બાની રસોઈમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ગુંદનું લાળિયું બનાવીશું. તેને બીજી ભાષામાં કૈડું પણ કહેવાય છે. તો એમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આજે આપણે જોઈશું. તેમાં ચાર જ વસ્તુની જરૂર હોય છે. ગુંદ, બાવળનો ગુંદ છે, ગોળ, ઘી અને પાણી. તો એક ગ્લાસ પાણીની જરૂર પડશે, તો આપણે એમાં એક ગ્લાસ પાણી નાખીશું. પાણીમાં પછી ગોળ નાખીશું અને એને હલાવતા રહીશું. ગેસની ફ્લેમ એકદમ ફૂલ રાખવાની છે. આ લાળિયું સ્ત્રીઓ માટે સારું હોય છે, કમરના દુખાવા માટે. જે સ્ત્રીઓને કમરનો દુખાવો થતો હોય તો સવારે તેને ચા પીધા પહેલાં આ બનાવી એને ચમચીથી નહીં, એને આંગળીથી ચાટવું પડતું હોય છે. આ ગોળ બરાબર ઓગળી જાય અને એકદમ પાણી ઉકળે તેમાં ઘી નાખીશું. પછી આ બરાબર ગોળ ઓગળવા દેવાનો છે. આ રોજ સવારે તાજું બનાવીને રોજ ખાવાથી કમરનો દુખાવો મટી જાય છે. આ ગુંદ ફક્ત સ્ત્રીઓ માટે જ છે, બાવળનો ગુંદ. હવે એમાં આપણે ઘી નાખીશું. અને બરાબર ઘટ થવા દેવાનું છે. એકદમ પાણી ઉકળી જાય બરાબર પછી ગેસ ધીમો કરી અને એમાં ગુંદ નાખીશું. હવે ગેસ ધીમો કરી દઈશું અને એમાં આપણે ગુંદ નાખીશું અને બરાબર હલાવીશું. એકદમ હલાવવાનું છે, કેમ કે ગુંદ એકદમ ચોંટી ના જાય.
અને ગેસ બંધ કરી દેવાનો છે. આને એકદમ હલાવતા જ રહેવાનું છે. તો આપણું આ કૈડું અને બીજી ભાષામાં કહીએ તો લાળિયું તૈયાર થઈ ગયું છે. આને એકદમ ઠંડુ નથી પડવા દેવાનું, થોડું નવશેકું થાય તરત જ એને સર્વ કરવાનું છે. જો ઠંડુ કરશો તો ચોંટી જશે અને ગરમ ગરમ પણ નથી ખાવાનું. જો તમે જોઈ શકો છો કેવું સરસ ઘટ બની ગયું છે. તો આપણી આ રેસીપી રેડી થઈ ગઈ છે. હવે એને સર્વ કરવાનું છે. જો તમને એવું પતલું લાગતું હોય તો તેને ઘટ પણ કરી શકાય. તો મિત્રો, આ રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આ ગુંદનું લાડીયું તૈયાર થઈ ગયું છે. તો આને થોડું ઠંડુ પડવા દે અને એને સર્વ કરવાનું છે. તો મિત્રો, તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને બાની રસોઈ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.